નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai Tarang news channel પર.
સુરત આહિર સમાજ સેવા સમિતિ દ્વારા એકત્રીસમાં સમૂહલગ્ન સમારોહનું આયોજન કરાયું છે. ચૌદ ડિસેમ્બરના રોજ આયોજિત આ કાર્યક્રમમાં એકસો નેવાસી નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. એટલું જ નહીં પણ તમામ દીકરીઓને એકાવન વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવશે. સંસ્થાના પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આ વર્ષે ચાલીસ યુગલો વેલ એજ્યુકેટેડ છે, જેઓ પહેલીવાર સમૂહલગ્નમાં જોડાયા હોવાનો આનંદ છે, એટલે સમાજ હવે શિક્ષિત થઈ રહ્યો હોવાનું કહી શકાય છે. એટલું જ નહીં પણ વીસ યુગલો એવા પણ છે જેઓ આર્થિક રીતે નબળા અને પિતા વિહોણી દીકરીઓ છે. સંસ્થાના પ્રમુખ જીતુભાઈ કાછડે આ શુભ પ્રસંગે જણાવ્યું હતું કે આહિર સમાજ સેવા સમિતિ સુરત આયોજિત પર્વત પાટિયા ગોડાદરા ખાતે એકત્રીસમાં સમૂહલગ્ન સમારોહનું આયોજન કરી રહ્યું છે, જેમાં એકસો નેવાસી નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. નવયુગલોને આશીર્વાદ પાઠવવા વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ, કેબિનેટ મંત્રી અન્નપૂર્ણા દેવી, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદ પૂનમબેન માડમ, ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, નટુભાઈ ભાટુ, આર એચ હડિયા, હરિભાઈ નકુમ, મગનભાઈ ઝીંઝાળા, ડાયાભાઈ ગુદરાસિયા, ભીમજીભાઈ કવાડ, મોહનભાઈ પરડવા, પરેશભાઈ કલસરિયા, મનુભાઈ બલદાણિયા તેમજ મનુભાઈ મકવાણા તથા કાળુભાઈ કલસરિયા, મેરામણભાઈ ઘીવાળા તેમજ બાબુભાઈ રામ, ચેરમેન શ્રી મનીષાબેન આહિર અને કોર્પોરેટર વર્ષાબેન બલદાણિયા તથા સુરત શહેરમાંથી અને ગુજરાતના ત્રણસો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં ઉમેર્યું હતું કે સમારોહના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકે વરજાંગભાઈ રાણાભાઈ ઝિલરિયા પરિવાર દ્વારા દાન અપાયું છે. આ સમારોહમાં નવયુગલોને આશીર્વાદ પાઠવવા એક લાખ કરતાં વધારે સમગ્ર ગુજરાતમાંથી લોકો ઉપસ્થિત રહેવાના છે, જેમનું સંચાલન ચાર હજાર સ્વયંસેવકો કરશે. આહિર સમાજના આ મંચના માધ્યમથી લગ્ન પ્રસંગની સાથે સામાજિક સમરસતા વધે અને સમાજ સંગઠિત બની એકવીસમી સદીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેમના માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સામાજિક સમારોહના માધ્યમથી મધ્યમ વર્ગના પરિવારો ખોટા ખર્ચ બંધ કરી આવનારી પેઢીને શિક્ષિત બનાવી સમાજની ભાવિ પેઢીના ઘડતર માટે બચત કરેલ પૈસા વાપરી સદુપયોગ કરવા સમાજના આગેવાનો દ્વારા આહવાન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આહિર સમાજના બસોથી વધુ ડોક્ટરો હાજર રહી કેમ્પને સફળ બનાવાશે. સાથે સાથે પર્યાવરણ જાગૃતિ અભિયાન તેમજ જળ એ જીવનના સૂત્રને સાર્થક કરવા અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે.
સમૂહલગ્ન મહોત્સવ દ્વારા જનજાગૃતિ લાવી સમાજમાં શિક્ષણનો વ્યાપ મળે, કન્યા કેળવણી ક્ષેત્રે જાગૃતિ આવે અને ઉચ્ચ શિક્ષણમાં પણ સમાજની યુવા પેઢી આગળ વધે તેના માટે સમાજના આગેવાનો દ્વારા હાકલ કરવામાં આવશે. તેમજ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામ લોકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસથી લઈ દશેરા સુધીમાં જ એકસો નેવાસી રજીસ્ટ્રેશન થયા છે. એકત્રીસ વર્ષમાં આહિર સમાજે લગભગ પાંત્રીસો દીકરીઓને પરણાવી હોય એમ કહી શકાય છે. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai Tarang news, Surat.
અ, જય દ્વારકાધીશ. આજે સુરતના આંગણે ગોડાદરા વિસ્તારમાં આહિર સમાજ સેવા સમિતિ આયોજિત દિવ્ય અને ભવ્ય એકત્રીસમો સમૂહલગ્ન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે વિશ્વ વંદનીય સંત શ્રી પૂજનીય મોરારી બાપુ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સહિત સમાજના ત્રણસોથી પણ વધારે આગેવાનો આ મંચ પર હાજર રહ્યા હતા. તેમજ એક લાખથી પણ વધારે આહિર સમાજ આ મંચ સાથે સાક્ષી બન્યો હતો અને પ્રભુતામાં પગલાં પાડનાર એકસો નવ્ય દંપતીને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે મને કહેતા ગર્વ થાય છે કે આજની જે યુવા પેઢી છે, એમણે જે સમજણ દાખવી છે, સમાજે જે રાહ બતાવી છે, એ રાહ પર ચાલી સંસ્કાર અને સંસ્કૃતિ સાથે જ્યારે મારી યુવા પેઢી આગળ વધી રહી છે, તે માટે સમાજની આજે એકતાને લગતી જે કામગીરી અને જે શ્રેષ્ઠ ઉદાહરણ સમૂહ લગ્નના માધ્યમ થકી પૂરું પાડી રહ્યા છે, આ માટે આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ અને એની સમગ્ર ટીમની મહેનતને પણ હું વંદન પાઠવું છું. સ્વયંસેવકોની કામગીરીને પણ હું વંદન પાઠવું છું અને ખાસ આ સમૂહ લગ્ન પ્રસંગે હાજર રહી મારા સમાજે જે સામાજિક સામાજિક સમરસતા અને જે એકતા દેખાડી છે, આ માટે મારા સમાજને પણ હું નતમસ્તક વંદન કરું છું. જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત.